જય માતાજી મિત્રો, હું જીરો અત્યારે જવું એટલે મંદિરે આવ્યો હું, તો વિડીયો ઉતાર દો આપણે. એટલે કાલનો પરમ દી પાંચ દાડા વિડીયો નહીં આવે, કેમ કે મારે હમણાંથી રિચાર્જ કરવાનું. હારે વિડીયો આવશે, એક જ આવશે, આના પાસે નહીં આવે, કેમ કે રિચાર્જ કરવાનું આપણે બસ કરાવવાનું છે, પણ હાલ નહીં કરાવવાનું, કેમ કે મજૂરી જઈને પછી કરાવવાનું છે. અને તારે પાણી આવી ગયું આપણે કેનાલમાં કમ્પ્લીટ, એટલે આખી પૂરી કેનાલ ભરીને જાય રહી છે. એટલે વિડીયો જ નહીં બતાવું કેનાલનો, ખાલી માર જ બતાવીશ. અત્યારે આવ્યો હું ગોગાન મંદિરે આવ્યો, મહારાજના મંદિર જોવા. અને હવે જવું ફોન ચાર્જિંગ મિલવા. ના, આમ તો ગલે જ જતો, હવે ઘરે જવું. આ ઘરે ત્યાં ફોન ચાર્જિંગ મિલવા જવું, બધું વિડીયો ઉતાર લઉં આપણે. અને આમાં શું હતી, જાર હતી, હજી કોઈ વાટી દીધી છે, સીડી તો કોઈ છે નહીં. આ રીતે સીડી પંચમ કે કાઠું હોય એટલે નહીં શેડાય એમ, એટલે નહીં શેડ્યું છે. એટલે વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી દેના. રોજ વિડીયો આવશે, એક લાખ સબસ્ક્રાઈબર થઈ જવું હોય. ત્રણ દાડાની રિચાર્જ છે. આ રસીલો વિડીયો આવશે આપણે, આના પછી નહીં આવે, એક મહિના સુધી નહીં કરાવવાનો, આ રિચાર્જ જ નહીં કરાવવાનો હાવ. એટલે કરાવીશ તો વિડીયો મિલીશ, નકર જઈશ તારો. આ વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી દેના. રોજ વિડીયો આવશે, એક લાખ સબસ્ક્રાઈબર થઈ જશે. આપણે વિડીયો તો આવશે પણ યુટ્યુબમાં નહીં આવે, ખાલી ઉતારીશ તો રેડી, પણ યુટ્યુબમાં નહીં આવે. કાલે જવું એટલે પારી કરવા જવું રહું નેકું બધવા, અને હોદનાર આવીશ પાછો પાંચ વાગતાનો, એટલે પોણે ને નેકવો કરવાની. વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબર જરૂર કરી દેના. રોજ વિડીયો આવશે, એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિના. આ જુઓ બોરા, આ બોરા આવી ગયા ખરા, જુઓ પાકી ગયા ખરા પાછા.